આપણે આ જગતમાં બધા જ કંઈક લેવા અને કંઈક મેળવવા માટે આવ્યા છીએ. આપણને ખબર છે, બધાને જ ખબર છે કે આપણી આ દોડ અનંત છે અને આખરે આપણે કંઈ પામતા નથી. છતાં આ દોડમાં હું પણ સામેલ છું, તમે પણ સામેલ છો. પણ જગતમાં કેટલીક વ્યક્તિઓ એવી છે કે તે લેવા માટે આવી નથી, તે આપવા માટે આવી છે. અને આવી જ એક વ્યક્તિ વિશે અને તેમની સાથે રહેલા લોકો વિશે વાત કરવી છે, જેનું નામ છે સાવરકુંડલામાં manav mandir ashram ચલાવતા ભક્તિ બાપુ. ભક્તિ બાપુ આમ તો કથાકાર હતા, રામ કથા કરતા હતા, પણ ખબર નહીં રામે તેમનામાં કરી કમાલ અને રામના શબ્દોમાં તેમની પાસે આવ્યો એક સંદેશ અને તેમણે રસ્તા ઉપર રખડતી ભટકતી બેઘર માનસિક બીમારીથી પીડાતી દીકરીઓને સહારો આપવાનું નક્કી કર્યું અને તેમણે આશ્રમ, manav mandir ashram બનાવ્યો, જ્યાં આ સ્ત્રીઓને સંભાળ લેવામાં આવે છે, આ દીકરીઓની સારવાર કરવામાં આવે છે અને સાજી થયેલી આ દીકરીઓને પાછી પોતાના ઘરે મોકલવામાં આવે છે. manav mandir છેલ્લા કેટલાય સમયથી સારી બાબતોની ચર્ચામાં હતું, પણ વધુ ચર્ચામાં ત્યારે આવ્યું કે જ્યારે તેમની ત્યાં anshu gupta નામની એક દીકરી આવે છે. અંશુ ને માનસિક તકલીફ હતી, પણ અંશુ આઠ ભાષા જાણતી હતી. અંશુના અવાજમાં જાદુ હતો અને અંશુ ખૂબ સુંદર ગીત ગાતી હતી. એક વખત અંશુની આ ઝલક પણ તમે સાંભળી લો.
લાગ્યો લ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લો, ઝીણી ઝીણી જાળીઓ મુકાવે લ્યા ગરબા.
આ ગીત અને આ અવાજ અને આ ચહેરો જોઈને તમને યાદ આવી ગયું હશે, અરે આપણે તો આ છોકરીને ઓળખીએ છીએ. anshu gupta માનવ મંદિરમાં રહી, જ્યાં ભક્તિ બાપુએ તેની સંભાળ લીધી, તેના જીવનમાં પ્રાણ ફૂંક્યો, તેને આત્મવિશ્વાસ આપ્યો, ડૉક્ટરોએ તેની સારવાર કરાવી, તેને સાજી કરવાનો પ્રયત્ન કર્યો અને ભગવાન રામની કૃપા થઈ અને anshu gupta હવે સાજી થઈ ગઈ છે. અંશુ ગુપ્તાનો પરિવાર આવી અંશુ ગુપ્તાને પોતાની સાથે લઈ ગયો છે. અંશુ કાયમ ખુશ રહેશે, અંશુ કાયમ ગાતી રહેશે, અંશુ કાયમ ગુણગુણાતી રહેશે, કારણ કે ભગવાન રામની તેને કૃપા મળી છે. પણ આ પ્રકારની અનેક anshu gupta, એટલે અંદાજે અત્યારે લગભગ પંચાવન કરતાં વધુ anshu gupta માનવ મંદિરમાં છે. ભક્તિ બાપુ તેમની સેવા કરે છે અને ભક્તિ બાપુ એવું કહે છે કે આ તો ભગવાને મને નિમિત્ત બનાવ્યો છે. બસ ઘણી વખત એવું પણ થતું હોય છે, આપણે સારું કરીએ ત્યારે સારાના ભાર તળે આપણે દબાઈ જતા હોઈએ છીએ, પણ ભક્તિ બાપુ પોતાને આનાથી દૂર રાખવાનો પ્રયત્ન કરે છે.
ભક્તિ બાપુ કોઈની પાસે હાથ લાંબો કરતા નથી, પણ ભક્તિ બાપુ એવું કહે છે કે મારી ત્યાં કોઈ દિવસ અન્ન ખૂટતું નથી. ભક્તિ બાપુની ચિંતા અને ભક્તિ બાપુ જેની ચિંતા કરે છે, મને એવું લાગે છે એ રામ આ બધાની ચિંતા કરે છે. માટે આવા માણસો હજી જીવે છે અને સમાજને જીવાડે છે. તો હવે anshu gupta ત્યાં નથી, પણ anshu gupta જેવી જે દીકરીઓ છે તે જલ્દી સાજી થાય, પોતાના પરિવાર સુધી પહોંચે એવી ઈશ્વરને પ્રાર્થના. તેની સાથે એક ખાસ વાત કહેવી છે કે આપણા હૃદયમાં પણ આ પ્રકારની કરુણાનું ઝરણું વહેતું રહે તો આપણી આસપાસ આપણે બહુ મોટું કામ ન કરી શકીએ તો કંઈ નહીં, નાનકડું સારું થાય તો પણ ઘણું છે. સાવરકુંડલા તરફ જાઓ તો માનવ મંદિરમાં જજો, ભક્તિ બાપુને અને ત્યાં રહેલી દીકરીઓને મળજો. લાગશે આપણે નાહકના એવા રસ્તે દોડી રહ્યા છીએ જ્યાંથી આપણે કંઈ પામતા નથી. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો. અને એક વિનંતી છે, તમે અમારી સ્ટોરીઓ તો ખૂબ જુઓ છો પણ અમારો બેલ આઇકોન દબાવતા નથી. બેલ આઇકોન દબાવી દો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપજો. આવું છું આ જ પ્રકારની અંશુ ગુપ્તાની કહાની લઈ તમારી પાસે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.